સુરતમાં વસવાટ કરતી એકત્રીસ વર્ષની મુન્ની દેવી નામની મહિલા, જે પોતાના ત્રણ બાળકો અને પતિ સાથે રહે છે, અને અચાનક એક દિવસ દરમિયાન એ મુન્ની દેવી નામની મહિલાની મુલાકાત એકવીસ વર્ષના અરમાન નામના યુવક સાથે થાય છે. એક જ નજરમાં મુન્ની દેવીને એ અરમાન નામનો યુવક ગમી જાય છે. બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાય છે, સતત તેઓ સંપર્કમાં રહે છે. પરંતુ આ પ્રેમ સંબંધની વચ્ચે અચાનક આઠ મહિના રોજ એ મુન્ની દેવીની લાશ જે સુરતના અવાવરું સ્થાન પર મળી આવે છે અને જ્યારે આ ઘટના સામે આવે છે ત્યારે બધા ચોંકી ઉઠે છે કે આખરે એ એકત્રીસ વર્ષની મહિલા મુન્ની દેવી નામની મહિલાની હત્યા કેમ થઈ, એ એકવીસ વર્ષના યુવકના પ્રેમમાં કેમ પડી, જ્યારે એ પોતાના તેના ત્રણ બાળકો છે, એક પતિ છે, છતાં પણ. એ સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું અપેક્ષા ઠક્કર. મૂળ બિહારના એ એકત્રીસ વર્ષની મુન્ની દેવીનો પરિવાર, જે તેમના ત્રણ બાળકો અને પતિ સાથે surat ખાતે વસવાટ કરે છે. પોતાનો ધંધો રોજગાર જે છે તે મુન્ની દેવીના પતિ દ્વારા સુરતમાં કરવામાં આવે છે. રોજી રોટી સુરતમાંથી મળતી હોય છે અને તે સમય દરમિયાન એ એકત્રીસ વર્ષની મુન્ની દેવી નામની જે મહિલા છે તેનો સંપર્ક એકવીસ વર્ષના યુવક અરમાન સાથે થાય છે અને પહેલી નજરમાં જ મુન્ની દેવીને એ અરમાન સાથે પ્રેમ થઈ જાય છે. બંને સતત સંપર્કમાં રહે છે અને ત્યારબાદ બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાય છે અને એક દિવસ એવો આવે છે કે એ એકવીસ વર્ષનો યુવક અને એકત્રીસ વર્ષની મુન્ની દેવી નામની એ મહિલા છે તે બંને ભાગી જાય છે. એ મુન્ની દેવી પોતાના ત્રણ બાળકો અને પતિને છોડીને ઘર છોડીને નીકળી જાય છે અને તે પતિથી નાખુશ પણ હોય છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક મુન્ની દેવી દ્વારા આ પગલું ભરવામાં આવતું હોય છે અને તે એકવીસ વર્ષના એ યુવક અરમાન સાથે ભાગી જાય છે. પરંતુ સૌથી મોટો વળાંક આ કેસમાં એ આવે છે કે અરમાન નામનો જે યુવક છે તે અન્ય એક યુવતીના સંપર્કમાં પણ હોય છે અને તે વાતની જાણ મુન્ની દેવીને થતાં અરમાન અને મુન્ની દેવી વચ્ચે સતત કંકાસ રહેતો હોય છે, ઝઘડાઓ સતત વધી જતા હોય છે. જોકે મુન્ની દેવી પણ પોતાના પતિને છોડીને જ આવી હતી અને સામે અરમાન નામનો જે યુવક છે તે પણ અન્ય યુવતીના સંપર્કમાં હતો. ક્યાંક બંને વચ્ચે પ્રેમ સંબંધો પણ હતા, એટલા માટે જ અરમાન અને મુન્ની દેવી વચ્ચે સતત કંકાસ વધી રહ્યો હતો, ઝઘડાઓ વધી રહ્યા હતા. અને તે વચ્ચે જ્યારે એ અરમાન નામના યુવકનો એક દિવસ જે છે એટલો હદ સુધીનો ગુસ્સો વધી ગયો કે તેને છેલ્લે એ મુન્ની દેવીની હત્યા કરી નાખી. એ મુન્ની દેવીની લાશ જે છે તે સુરતના અવાવરું જગ્યાએ ફેંકી દીધી. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે સુરત crime branch ની, તો જ્યારે તેમને સુરતના આ અવાવરું સ્થાન પરથી જ્યારે એ મહિલાની લાશ મળે છે ત્યારે તેમના પણ હોશ ઉડી જાય છે કે ખરેખર આ કઈ વ્યક્તિ હશે, આ કઈ મહિલા હશે જેની લાશ આવી રીતે સુરતના અવાવરું સ્થાન પર મળી આવે છે. જોકે Surat crime branch દ્વારા અનેક પ્રકારની શોધખોળ કર્યા બાદ છેલ્લે ખ્યાલ આવે છે, જ્યારે પોલીસને ખબર પડે છે કે ભાઈ એકવીસ વર્ષના એ યુવક જે પ્રેમી હતો, એ એકત્રીસ વર્ષના મુન્ની દેવીનો પ્રેમી હતો, એ અરમાન નામનો યુવક જેને આ હત્યા કરી છે, પોતાના પ્રેમીની હત્યા કરી છે અને છેલ્લે એ અંજામ એકત્રીસ વર્ષની મુન્ની દેવી ઉપર આવી ગયો, જે ત્રણ બાળકો અને પોતાના પતિને છોડીને પોતાના પ્રેમી સાથે ભાગી જાય છે અને પ્રેમનો અંજામ તેને મોત મળ્યો, તેની હત્યા થઈ ચૂકી. તો આ અંગે Surat crime branch શું કહી રહ્યું છે તે પહેલાં સાંભળી લઈએ.
મી મેના રોજ એક સચિન જીઆઈડીસી હદમાં એક મહિલાની લાશ મળી આવી હતી, જે ડેડ બોડી અનઆઇડેન્ટિફાઈ હતી અને એના માથામાં ઇન્જરી હતી. પીએમ દરમિયાન એમની હત્યા થઈ હોવાનું જાણવામાં આવ્યું હતું, જે બાબતે Sachin police station Sachin G I D C police સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો. અનડિટેક્ટ વણશોધાયેલો મર્ડરનો ગુનો હોય, જેથી crime branch અને અનેક અલગ અલગ ટીમો બનાવીને કામમાં હતા. દરમિયાનમાં crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આર આઈ જાડેજાને બાતમી મળેલ કે આજે મરણ જનાર સ્ત્રી છે એનું નામ મુન્ની દેવી, વાઇફ ઓફ મુન્નાસિંહ ગણેશસિંહ ચૌહાણ છે અને એ સચિન જીઆઈડીસી વિસ્તારમાં રહે છે. મૂળ તે ઔરંગાબાદ બારૂદ જિલ્લાની રહેવાસી છે, જે એનો ઘણા વર્ષોથી સચિન જીઆઈડીસીમાં રહે છે. એને એક કિસમ અરમાન છોટેબાબુ હાસમી સાથે રિલેશનશીપમાં હતી અને બંને સાથે ઘણીવાર રહેતા હતા અને એના હસબન્ડ સાથે પણ રહેતી હતી અને અવારનવાર આ બંને વચ્ચે ઝઘડા પણ થતા હતા. આ પ્રેમ પ્રકરણમાં આ જે મુન્ની દેવી જેનું મર્ડર થયું એ અરમાન છોટેબાબુ હાસમી ઉપર શંકા રાખીને બંને વચ્ચે ઝઘડા થતા હતા અને આઠમી તારીખે બંને વચ્ચે ઝઘડો થયા પછી બહાર જમવા ગયા અને ત્યાં જમ્યા પછી એનું એને મર્ડર કરી અને પાઇપથી ભાગી ગયો હતો. સૌપ્રથમ એ અહીંથી ભાગી અને એ મૂળ જે હાસમી છે, અરમાન હાસમી, એ પાંડેસરા વિસ્તારમાં રહે છે, ઓરિજિનલ બિહારનો રહેવાસી, બક્સર જિલ્લાનો છે. ત્યાંથી નેપાળ જયેલો, જતો રહ્યો હતો પોખરા, પોખરાથી ફરીથી પાછો બિહાર આવ્યો અને બિહારથી બાતમી આધારે crime બ્રાન્ચની ટીમે ટ્રેપ કરી અને એને પકડી પાડ્યો છે. એને હતું કે લેડીને કે અરમાનને કોઈ બીજી સ્ત્રી સાથે પણ સંબંધ છે, જેને લઈ અને બંને વચ્ચે અવારનવાર ઝઘડો થતો હતો. એના હિસાબથી બંને વચ્ચે આ ઝઘડાના હિસાબે આને કંટાળીને મર્ડર કર્યો.